નાખ્યા આપણે સિક્કા પાણીમાં.
તો કેમ છો કલેજાઓ, તમારું હાર્દિક સ્વાગત છે કે આપણી નવી ચેનલમાં. નહીં કોઈ દી તમે મને જોયા હોય કે નહીં આને જોયો હોય. આપણે એક એવી ચેનલ લઈને આવ્યા, એનું નામ છે છેલ છબીલો. નામે કાંઈ કેવું હોય ને આપણે કારનામાં કાંઈ કેવા હે.
તો અમારા કારનામા જોઈએ પેલા અમારું નામ જાણી લો. મારું નામ છે જતલો, મારું નામ છે પુનિયો. તો એ ભાઈ શાંતિ રાખને જરીક વાર, બરાબર?
હા.
તો અમે આજે ને એક દેશી વિડીયો લઈને આવી ગયા છીએ. તમે કોઈ દી જોયો નહીં હોય, જોયો હશે પણ કેમાં?
પણ અમારા જેવી તો તમને મજા આવશે જ નહીં, બરોબર?
વિડીયોમાં,
તો હાલો આપણે ચાલુ કરી દઈએ. તો આગળ, હા
નેરના ધોરિયામાં, બરાબર? તો આગળ બની રહ્યો.
કલેજાઓ, આજે આપણે એવો વિડીયો લઈને આવ્યા અહીં કે રૂપિયાના સિક્કા દેખાય ને એ આપણે એમાં નેરમાં નાખવાના હે ને પછી ગોતવાના હે. અને હારશે ને એના માટે સ્પેશિયલ દેશી સ્ટાઇલમાં કહીને તો પોદરાનું લિક્વિડ કરીને એની માથે નાખવામાં આવશે. તો પહેલાં આપણે જે એક લિક્વિડ બનાવી નાખી, પછી હું નાખીને તમે ખાલી વિડીયો જુઓ, મોજ ના આવે તો પછી તમે કોમેન્ટ તો હે તો એમાં કરતા જાજો.
એ પૈસા નીચે પડી ગયા.
તો ગોઈરા આપણે નેરમાં નાખવાના, તો ગાયો મારો ભાઈ વીરમો મન.
મિત્રો, આપણે લેવી છે દેશી માટલી અને ઓલો પોદરો લઈને જાય. તો આગળ વિડીયો જુઓ કે આમાં આપણે દેશી લિક્વિડ બનાવી છે.
તો મિત્રો અત્યારે આપણે છાણ લઈને આવી ગયા લિક્વિડ કરવા, જે ઓલો દેશી સ્ટાઇલમાં પોદરાનું કહીને છાણનું ઓલું પાણી. તો અત્યારે આપણે આવી ગયા ને અહીંયા પોદરો પડ્યો હોય તો જે વધારે હોય ને તો હું મજા આવે, હવે જેનો વારો આવે એનો ચાલો. તો પેલા આપણે
મિત્રો, દેશી સાણ
પેલા તો પોદરો ને
તમે તો એ ગયો,
પોદરો
એ હાથમાં નથી આવતો. તમે જવું કોઈ દી જોયો નહીં હોય.
એ ભાઈ જોયો હોય તો આમાં નાખ ને મારો ભાઈ.
તો મિત્ર છે ને, એ આ તો જાતોય નહીં, આ ગયો.
તો પોદરો તો આમાં નાખ દીધો, પાણી નાખી, બરોબર?
એક લાકડું લઈ લો મિત્રો. આ અહીંયા તું
હા હવે આવ મળી લો.
આ કેમેરામેન થોડોક આગળ આવી લો ભાઈ. આ લિક્વિડ દેખાડો ભાઈને.
મિત્રો અત્યારે છાણ વાળું પાણી બની ગયું છે, તો આમ ખાલી તમે જોઈ લ્યો. તો જોરદારનું હે ને અત્યારે લિક્વિડ બની ગયું છે. હવે ખાલી હે ને સિક્કા પાણીમાં નાખીને આપણે ગોતવાનું કરી દઈએ ચાલુ, તો તમને મજા આવશે. તો આગળ લગર ગાયો ગાય જોતા રહેજો. અત્યારે આપણે આવી ગયા નેર આગળ, અને નેરમાં હવે સિક્કા નાખવાની વાર છે, પણ એની પેલા નક્કી કરશે કે પેલા કોણ સિક્કા ગોતવા જાય. તો
એના માટે આ છે રૂપિયાનો સિક્કો, એ પણ ઉછાળવામાં આવશે. તો હાલો તૈયાર થઈ જાઓ ભાઈ, રેડી?
હવ
તો બને હાલો.
કાચ,
તો ભાઈને છાપ આવી છે.
તો તમારો વારો આવી ગયો મારો ભાઈ.
એ ભાઈ છાપ આવી છે, તમે કાટ માંગી હતી તો તમારો વારો આવે, તમે હારી ગયા.
હા તો છાપ તારો વારો આવે. અરે કા છાપ આવે એને જવાનો, તે તારી આગળ છાપ હતી, તારે વારો આવે.
એ ભાઈ તમે કાટ માંગી હતી હો.
કાટ માંગી પણ કાટ આવે તો મારે જવાનો.
હાલો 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 જવા દ્યો. બરાબર, આપણે 5 મિનિટનો ટાઈમ રાખેલો છે, તો આપણે હવે ચાલુ કરી છે. 1 2 3 સ્ટાર્ટ. આ નાખ્યા આપણે સિક્કા પાણીમાં.
હે ક્યાં નાખ્યા આમાં?
એ મસ્તી ના કરો, મારો ટાઈમ ખરાબ.
હાલો હાલો, આ ટાઈમ ટાઈમ ફટાફટ ગોતો. હાલો, એમાં એડિયો એડિયો એડિયો.
હા, જડી ગયો, જઈ. હાલો, એક તો જડી ગયો.
ફાઇનલી એક સિક્કો મળી ગયો છે ભાઈને, એક પોઈન્ટ મળશે.
હાલો, અરે યાર, બસ મસ્તી ના કર ને યાર, મારો ટાઈમ ખરાબ કરો તું.
તો ફટાફટ કર ને.
તો જડી ગયો પાણો.
તો મિત્રો, આપણે મિનિટ જોઈએ, આપણો ફોન વોટરપ્રૂફ નથી,
લામાં નહીં કરે ક્યાં?
તને ખબર.
આ બીજો જડી ગયો. તો ફાઇનલી મિત્રો, બીજો સિક્કો જડી ગયો. હાલો ભાઈ, બે હવે, બે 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 તો ભલે.
2 પોઈન્ટ, 2 પોઈન્ટ 2. તો મિત્રો, આ ભાઈ માટે હવે 2 મિનિટ બાકી છે. હાલો ભાઈ,
ટાઈમમાં ચેન્જ થઈ ગયો એટલી વાર. હા, જોજો.
ખોટું નહીં હાલે. ફટાફટ ફટાફટ, હાલો હાલો હાલો. અંદર અંદર મોઢું નાખ, અંદર અંદર ડુબાડ ડુબાડ. ભાઈ, મજા આવી ગઈ.
મજા નહીં. અલા
સિક્કા ગોતો ફટાફટ. તો મિત્રો, હવે 1.5 મિનિટ બાકી છે. ભાઈના ખાલી થયા છે 2 પોઈન્ટ. હવે આગળ શું થાય તમે તો જુઓ જ છો. આ ભાઈ, ફટાફટ કર ને.
જરવા તો જઈને જમન. આ ત્રીજો જડી ગયો, કઈ વાંધો નહીં. ફાઇનલી મિત્રો, ત્રીજો.
તો મિત્રો, ભાઈને 3 પોઈન્ટ થઈ ગયા છે. હવે આપણા વારામાં તો શું થાય એ આપણે ખબર નથી. હવે આપણો વારો આવશે થઈ. તો ફાઇનલ મિત્રો, હવે ભાઈને 1 જ મિનિટ બાકી છે. તો હવે આપણે 1 મિનિટમાં જોઈ ભાઈ શું કરી શકે. માટે ખાલી બાકી છે 30 સેકન્ડ, જોઈ લ્યો, દેખાતું હોય તો. તો મિત્રો, હવે છે ખાલી 20, 19, 18, 17, 16, 15, 14, 13, 12, 11, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2 ને 1.
અરે
ફાઇનલી મિત્રો, ટાઈમ પૂરો થઈ ગયો છે. ભાઈને મળ્યા છે 3 પોઈન્ટ.
તો હવે આપણો વારો આવ્યો, તો હવે આપણા વારામાં શું થાય આપણે કાંઈ ખબર નથી.
તો
તો હવે આપણે વાલો આપણે તૈયાર થઈ જાય.
ટાઈમર આપણે ચાલુ કરી દીધું હોય ને હવે આપણે સિક્કા નાખી. હાલો હાલો પુનિતભાઈ, તૈયાર થઈ જજો.
હા, આપણો વારો આવી ગયો છે, જોઈ લેજે.
કાંઈ વાંધો નહીં.
આપણે મળશે કે નહીં ખબર નથી, પણ ટ્રાય કરી.
એ લોકો
હવે મિત્રો મોઢા નાખી દે.
તો મિત્રો આપણી મસ્તી કરતો હતો, આપણે ગોતતા જ થઈ તો કાંઈ વાંધો નહીં, થોડોક આપણે આને સહકાર દઈ મદદ કરાવી.
મિત્રો
મજા આવી ને, કાંઈ વાંધો નહીં.
આ મિત્રો આ ખોટું કરે, મારા હાથમાં રૂપિયા સિક્કો હતો ને આ ભાઈ ઠેકો મારી લીધો.
આ ગોતને કા મજા આવતી હતી મસ્તી કરવાની. આમાં ધ્યાન દે ને પાણા ઉડાડો.
એ ભાઈ, એ મિત્રો ફાઇનલી એક સિક્કો મળી ગયો છે.
કાંઈ વાંધો નહીં. અરે હાલ હાલ હાલ,
મિત્રો બીજો પણ સિક્કો મળી ગયો છે.
હવે હું થાય છે
મિત્રો આ ખોટું કહેવાય મિત્રો,
લે ગોતને.
આ પાછું આવ્યું. મિત્રો કાંટો આવી ગયો, લાગી ગયો હે.
આપણે ટાઈમ જોતા બે સિક્કા ભાઈને જરી ગયા.
મિત્રો
મિત્રોને હે ને બે સિક્કા જરી ગયા. ભગવાન કરે અને ત્રીજો સિક્કો ના જરે, ત્રીજો ચોથો ના આપણો વારો આવશે.
મિત્રો એક મિનિટ, હવે કેટલો ટાઈમ છે
ટાઈમ હમણાં જોઈને ના હરાતો, એટલે અઢી જેવું થયું હોય છે હાલ ને,
મિત્રો? ફાઇનલી આપણે નહીં વાંધો આવે,
કઈ નતું. આપણે ટાઈમ જોતા આપણું શું થાય, અને બે તો જરી ગયા હે. તો મિત્રો હવે એક જ મિનિટ રહી છે અને ભગવાન કરે અને સિક્કા ના જરે. ગોત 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 ગોત.
સિક્કા ના જડે એમ. હે એ હારું તારે આ જો
હા, તારા માથામાં તો. હાલો મિત્રો, 40 સેકન્ડ જ છે, હમણાં ભાઈ નું થઈ જાય મેરે. ગોત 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 ગોત.
મિત્રો, હવે ફટાફટ ગોતવો જો હે.
મજા આવી? મસ્તી કરવાની મજા આવતી હતી.
ખોટું કહેવાય,
14 સેકન્ડ, 13, 12, 11, 10, 9, 8, 6, 5, 4, 3, 2, 1 અને 0.
મળી ગયો.
હારી ગયો, હારી ગયો મારો ભાઈ, હારી ગયો મારો ભાઈ.
મિત્રો આપણે હારી ગયા.
હવે આનું તમે જુઓ ખાલી, હવે જ મજા આવશે, જોવા નથી.
હવે આપણે પનિશમેન્ટ મળી જાય.
આ ભાઈ હારી ગયા હે. આપણી આગળ 3 સિક્કા હે ને આ ભાઈ ને 2 સિક્કા. આપણે 1 પોઈન્ટ થી જીતી ગયા હે. અરે તારા 2 સિક્કા હવે રાખ. તો હવે આ ભાઈ નું આગળ ખેલ થાય જોવા જેવો. તો આપણે મટુકી લેતા હોય ત્યાં લગી તમે આગળ જોતા રહ્યો. ફાઇનલી મિત્રો મટુકી લઈને આવી ગયા હી. હવે આ ભાઈ ઉપર જરીક ટ્રાય કરીએ. ગરમા ગરમ શીરો. મને તો ભાઈ જોઈને એવું થાય હવે ભાઈની હાલત શું થાય તો જોજો ખાલી. તો 1 2 3. આ ભાઈની હાલત જો, આ એટલી વારમાં નાવા નહીં આમ છે. મોઢું તો દેખાય, મોઢું, આ મોઢું દેખાય. આ ભાઈનું તમે ખાલી તમે મોઢું જોઈ લ્યો. હજી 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 આ ભાઈ જરીક નાઈ ધોઈને તૈયાર થઈ ગયા.
મિત્રો
થોડી થોડી ગંધ આવે છે તો કઈ વાંધો નહીં, બાબલે જેવો થઈ ગયો છે. મજા આવી કે નહીં?
મજા આવી, પણ ભાઈ આપણો વારો આવી ગયો. વાંધો નહીં, આપણે બીજો વિડીયો બનાવશું ને,
મસ્તી ભાઈ બહુ કરી ને તો જરીક ભગવાન એના સામું ના જોયું, મારા સામું જોયું, આપણે જીતી ગયા.
કાંઈ વાંધો નહીં, ભગવાન ઓલ દે મારા વિડીયો.
તો કાંઈ વાંધો નહીં, તું હજી ગંધા આવ, ઘરે જઈને તું નાહી આવ. તો હવે મિત્રો મળશું પાછા નવા વ્લોગમાં, સોરી નવા વિડીયોમાં. તો ત્યાં લગર આપણી ચેનલને કરી નાખો સબસ્ક્રાઈબ. આપણે જોરદારની મહેનત કરી છે અને વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરવાનું તો ભૂલતા નહીં. હવે સીધા મળશું નવા વિડીયોમાં, તો ત્યાં લગા બધાને જય શ્રી રામ.